સ્વાગત છે મિત્રો તમારા બધાનું એક નવા બ્લોગમાં. કેમ છો બધા? એટલે બધા મજામાં જ હશો. તો અટાણીમાં તો હું સીધી મોટર હાલતી કરવા થડ્યો હતા. ખપ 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 ખપ, જો તમને દેખાણો રાફડો, એ જોઈ હું સીધો હાઈવે છે. જો આપણી વાય, આપણે મોટર ઓટોમેટિકમાં નાખવા આવી, લાઇટ આવે એટલે હાલતી થઈ જાય. એટલે ઓટોમેટિકમાં નાખી દીધી. હવે સીધા આપણે ઉપર બાજરો છાંટીને ત્યાં જઈ ને બાજરો છાંટી એટલે ચાર ચાર પાઈ દીધી ને આપણે ભીં લીધી, ઓલી કસી હતી દઈ દીધી ને ભીં લીધી. ગાડી ભરવા જવાની છે. ભરવા એ તમને હું નહીં દેખાડી, ત્યાં ઘેર આવી ને પછી તમને દેખાડી દે. તો હાલો હવે બાજરો પાઈ દઈએ. તો હું સીધો ચાલ્યો છું, જાડે થયો. આપણે આડે ધડ રસ્તા જ ગોતવાના હોય, આપણે આમ સીધું થોડું કરે. જો વાંથી હાંધો કર્યો. હાલો તો હવે પાવટર મળીએ. એમ તો કરી દીધું. હવે આપણે પગું ધોઈ આવીએ. હા, આપણે પાણી આવે પડે રાખે. લાય તો ખાડો છે. હાલો આપણે પગું ધોઈ લીધા. હવે જો આપણે પાણી આ લઈને તમને દેખાડી દઉં. આમાં જાય. આમાંથી આવે પાણી અને આ ચારામાં જાય. આડે આ નાખું વારું છે. તો ચાલો મિત્રો, આપણે બધું પી ગયું છે. જો હવે હું મોટર બંધ કરવા જાઉં. ચલો ચાલો હતો એમાં વારી દીધું. પછી આપણે જો લતા પત્તા લતા પત્તા ભાઈલા વાઈવે. જો આપણે વાઈવે પૂદી ગયા. પછી એને તમને મોટર કેમ બંધ કરાય ને તમને શીખડાવું. જો સોતરા જોઈ લેજો હો. જો આને આમ કરવાનું, પછી આને દબાઈ દેવાનું, એમ કરવાનું. હજી તો મોટર હાલે હો. અરે બંધ કરવાનું કે ને તે બંધ કર્યું. એ આવ જોઈ લેજો છોકરો. આમ થઈ ગઈ બંધ. જો ઈ હવે એને લહણનો ચારો પાવો. તમારા પપ્પા જાય હાંધો કરવા. તો હવે છે ને મિત્રો, આપણે છે ને હવે બપોર પછી મળીએ. હવે અટાણે તો આપણે કંઈ કામ નથી. એટલે ભીમ આવે એટલે ભીમ તમને નહીં દેખાડી, એ તમને ન દેખાડાય. એ ભીં ઘેર આવી ને પછી તમને દેખાડી દે ભીં કેવી છે ને. હાલો તો ભીં ઘેર આવી છે તો એ તમને દેખાડી દઉં કેવી ભીં છે. તમને બધાને જોવાની મજા આવી જાય એવી ભીં છે. એ તો ભીં જેવી તો ભીં જ હોય. તો હાલો હવે ભીં આવે પછી મળીએ.
ચાલો ભાઈ, આપણે જવા છે તરબૂચ ભરવા. જો ઓલો હોરા મારા બહાર ખોલવા આવ્યો, તો ઓલો સિંધુ ખોલવા જવું ને. એ બેકારો નાય, જો હંબુ બેહી ગયું લંબુસ.
દઈ દઈએ.
આ ગાડી નંબર પ્લેટ વગર છે. આ સોરીની ગાડી છે અને દેવાની છે. તો ચાલો હવે આપણે છીંડું કરીએ. અહીંયા ત્યાં ધોડ્યો જાય તી. તો ભાઈ, આપણે દાદીને મા ઓલી ફૂયા બે મૂકી દીધા. તરબૂચ ભરે છે, આ મસ્ત તરબૂચ ભરે છે. આ બાર તો મસ્ત આવે. એ ઢીકલા પર લેવાના એ બધા પાછા પેલા ઊની ઘર લઈ લેવાય ને તો ઓલા ઢીકલા ભરાઈ જાય. જો અમારા રશ્મિતભાઈ કુટીસ લઈને આવે છે. એ મળે એ નાખ મને લે. જો ભાઈ, આ અપલખણો હોય ને, જો ટાયર હેઠું અહીંયા તરબૂચ નાખે, પછી આડી ફટાફટી. જો અહીંયા ફાડ નાખ્યું. હાલ એ એમ ન ફૂટે. જો ફાડ્યું એક તરબૂચ, જો ફાડ નાખ્યું આ તરબૂચ. એ આગળ નાખી લે. હજી એક અને ઉની કોર કેટલા વાં સુધી છે મિત્રો. ખેતરમાં જતા તો સા દેવા મૂલીને. જો મૂલી વાંદરીએ એ તાલપત્રી ને વેલાનું પડે ને, છા દેવા જતા દરિયા એટલે દેખાણી એટલામાં બહુ મધ આવ્યું. મોડીને નીકળવું પડે, બાકી તો સોટી જાય. હવે કવડી લે પછી ગુનો થાય. ચાલો, આજનો વિડીયો આપણે પૂરો કરી નાખીએ. મળીએ કાલના વિડીયો. આપણે માંડૈયું લીધું તો માંડૈયું ભરવા જવાનું થાય કાલે. એ તો હું વિડીયો નહીં ઉતારી, તમને નહીં બતાવીશ. તો બતાવી. તો ચાલો, કાલના વિડીયો મળીએ.